પાલેજ તારીખ પચીસ સાત જીઆઈડીસીની કંપનીઓમાં લાકડાના પીઠાઓમાં વરસાદી પાણી ભરાતા મોટું નુકસાન થયાની માહિતી મળી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બુધવારે અનરાધાર પડેલા પાંચ ઇંચ જેટલા ભારે વરસાદના પગલે પાલેજની પૂર્વ દિશામાં આવેલી જીઆઈડીસીની જાણીતી કંપનીઓ પ્રિસિઝન વાયર્સના તેમજ તેની સામે ડીજીવીસીએલ જેટકો સબસ્ટેશનમાં કેડસમાં પાણી વરસાદી ભરાઈ ગયા છે. આગળ જતા ટુફ્લેક્સ કંપનીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આરકે લિક્રિમ રબર કંપનીમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા બંને કંપનીઓએ મોટરો વડે વરસાદી પાણી કાઢવાના પ્રયત્નો આદર્યા છે. અહીં ગુજરાત સોમિલ તેમજ જનતા સોમિલમાં પણ વ્યાપક પ્રમાણમાં વરસાદના પાણી ભરાઈ જતા મોટું નુકસાન થયું હતું. પાલેજ નોટિફાઈડની કચેરી અહીં વરસાદ પાણીને અટકાવવા માટેના પ્રયત્નો કરવામાં આગળ આવવું જોઈએ. પાલેજ નેશનલ હાઈવે અડતાલીસ કરજણ તરફના ટ્રેકની બાજુમાં વરસાદી પાણી નિકલાના કાસમાંથી ધસમસતા વરસાદી પાણી પાલેજ જીઆઈડીસીની કંપનીઓમાં પ્રવેશી ધમરોળે છે. પાલેજ જીઆઈડીસી એસોસિએશન દ્વારા આ બાબતે કંપનીઓનો પક્ષ લઈ જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતોનો દોર શરૂ કર્યાની માહિતી મળી છે. વરસાદી પાણીનો કેનાલના રસ્તા નિકાલ કરવા માટે પરવાનગીઓ માંગવામાં આવી રહી છે. અફાક અગાડી, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
સમસ્યા છે આ જીઆઈડીસીમાં પાણી ભરાવાની?
આ ગુજરાત સોમિલ મારી ઓગણીસો છન્નુંથી જીઆઈડીસીમાં છે. અહીંયા આગળ હું ત્યારનો જ પાણીનો સમસ્યા છે. આજ લગીને હજુ પાણીની સમસ્યા થતી જ નથી. હવે તો નોટિફાઈડ નોટિફાઈડવાળા બી કંઈ કરતા નથી.
તો આ લોકો કંઈ નિકાલ લાવતા નથી પાણીનો?
નિકાલ નિકાલ કોઈ જ નિકાલ લાવતા નથી. વર્ષોથી આ સમસ્યા છે. વર્ષોથી અમારા પાણી ભરાવાનો પ્રોબ્લેમ છે અહીંયા.